તો ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના બાદ હવે સરકાર એક્શન મોડમાં છે. પીએમજેવાય યોજનામાંથી 7 હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અને હવે ખ્યાતિ હોસ્પિટલના જે કારનામા બહાર આવ્યા અને ત્યારબાદ હવે સરકાર પણ એક્શન મોડમાં આવી છે અને એક બાદ એક કાર્યવાહી હોસ્પિટલો પર કરવામાં આવી છે કે જ્યાં આ પ્રકારના કિસ્સાઓ છે તે બનતા હોય છે અને આ પ્રકારનું કારસ્તાન છે, ષડયંત્ર છે તે રચવામાં આવે છે અને પીએમજેવાય યોજનામાંથી હવે 7 હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે હવે સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને પણ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલનું જે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું અને ત્યારબાદ હવે સરકાર કાર્યવાહી કરી રહી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. શૈલેષ, ખ્યાતિ હોસ્પિટલના જે એક બાદ એક કૌભાંડો બહાર આવ્યા ત્યારબાદ હવે સરકાર એક્શનમાં આવી છે. પીએમજેવાય યોજનામાંથી અનેક હોસ્પિટલોને સસ્પેન્ડ કરાઈ છે. શું વિગતો?
હોસ્પિટલની સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો, તેમાં સમગ્ર રાજ્યમાંથી 7 હોસ્પિટલોને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં સુરતની આ જે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ છે તેનો પણ સમાવેશ થાય છે અને જે સુરત ઉપરાંત વડોદરા, રાજકોટ અને ગીર સોમનાથની એક હોસ્પિટલ અને ખ્યાતિ હોસ્પિટલ, આ તમામનો સમાવેશ થાય છે. માત્ર એટલું જ નથી, તેની સાથે સાથે 4 ડોક્ટરોને પણ જે સ્પેશિયાલિસ્ટની પેનલ હતી એમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે ખ્યાતિ હોસ્પિટલવાળી જે આખો ઘટનાક્રમ સામે આવ્યો હતો એ ઘટનાક્રમની અંદર જે બોગસ ઓપરેશન થતા હતા, ખોટી રીતે ક્લેમ કરવામાં આવતો હતો અને રાજ્ય કેન્દ્ર સરકારની યોજનાનો ખોટો લાભ લઈને નાણાકીય કરોડો રૂપિયાનો નાણાકીય લાભ લેવામાં આવ્યો હતો. એની પ્રાથમિક તપાસમાં જ આ 7 હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી હોવાની વિગતો મળી છે. એમાં અત્યારે હું આ જે દ્રશ્યો બતાવું છું એ સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનો સમાવેશ થાય છે. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે માત્ર પ્રાથમિક તપાસની અંદર જ આ 7 હોસ્પિટલો કંઈક ને કંઈક એની બેદરકારી સામે આવી છે. સૌથી મહત્વનો ઘટનાક્રમ એ પણ છે કે જે પ્રશાંત વજીરાણી જે છે ડોક્ટર, એ અહીંયા આવીને પણ ઓપરેશન કરતા હતા અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમમાં જે સુરતની આ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સામે નું નામ સામે આવ્યું હતું અને હવે રાજ્ય સરકાર જે રીતે એક્શન મોડમાં આવી છે એમાં સુરતની આ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ, અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ સહિત રાજકોટ, વડોદરા, ગીર સોમનાથ અને સુરતની કુલ 7 હોસ્પિટલો હાલ સસ્પેન્ડ કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જી.
બિલકુલ શૈલેષ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.